જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે બપોરની રસોઈની તૈયારી શરૂ થઈ ગઈ છે. ગીસોડાનું શાક બનાવવાનું છે અને અહીંયા ડુંગળી લઈ લીધી છે સુધારીને. તેના માટે અહીંયા રાઈ, જીરું, મેથીના દાણા અને મરી પણ લઈ લીધું છે. આદુ લસણની પેસ્ટ પણ નાખી દીધી છે. બધું સમારીને રેડી કરી લીધું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો અહીંયા ગેસ ઉપર આપણે તેલ મૂકી દઈએ તપવા. હવે આપણે તેમાં રાઈ, જીરું, મરી અને મેથીના દાણા નાખી દઈશું. અને થોડી વઘાર માટે આપણે હિંગ લઈ લેશું. જો ફ્રેન્ડ્સ, અહીંયા રાઈ જીરું તતડી જાય એટલે હિંગ અને મીઠો લીમડો ને પહેલાં તો આપણે ડુંગળી નાખીશું. જો ફ્રેન્ડ્સ, રાઈ જીરું પકડી ગયા છે, હિંગ, મીઠો લીમડો અને ડુંગળી નાખી દઈશું આપણે. અને હવે તેને સારી રીતે ડુંગળીને પકાવી લઈશું. ડુંગળીને આપણે સારી રીતે સાંતળી લઈશું, જેથી કરીને અંદરથી કચાશ નીકળી જાય. જો કચાશ રહી જાય તો શાકનો ટેસ્ટ પણ સારો ના આવે, તેથી તેને પકાવવી પણ ખૂબ જરૂરી છે. તો હવે આપણે તેને ઢાંકી દઈશું અને અહીંયા બાજુમાં આપણે ગેસ ચાલુ કરી લઈશું. તાવડી મૂકી દઈશું તપવા. જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે લોટ પણ બાંધી લીધો છે અને કોરો લોટ વણાવવા માટે પણ લઈ લીધો છે. આજે થોડીક રસોઈ એક જણની બનાવવાની છે, કારણ કે મારે જવું છે જમવા બારે પ્રસંગમાં. એક જ જણાની રસોઈ બનાવી છે આજે. તો જો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા ફટાફટ મંડી રોટલી વણવા.
પહેલી રોટી આપણી ગાય માતાની. જો ફ્રેન્ડ્સ, અહીંયા ડુંગળી પણ સંતળાઈ ગઈ છે. હવે આપણે બધું ઘીસોડા, ટમેટા, મરચાં નાખી દઈશું અંદર. થોડુંક નમક એડ કરી દઈશું. તો તેને પણ આપણે ચડવા દઈશું. થોડુંક ગેસની ફ્લેમ ધીમી કરી નાખશું. અને અહીંયા ફટાફટ આપણે રોટલી વણી લેશું. હે મારું કરજે તો રખવાડું, મન મંદિરમાં કરજે અજવાળું. હે મારી ચામુંડા, મારું કરજે તો રખવાડું, મન મંદિરમાં કરજે અજવાળું. ભૂલો હજાર મારી, કરજે તો માફ મારી, ભૂલો હજાર મારી, કરજે તો માફ મારી, છોરું જાણીને માફ કરજો રે માં, તારી ભક્તિનો રંગ લાગ્યો રે માં, તારી ભક્તિનો રંગ લાગ્યો રે માં. હે માં, મારું કરજે તું રખવાડું, મન મંદિરમાં કરજે અજવાળું. ભૂલો હજાર મારી, કરજે તો માફ મારી, છોરું જાણીને માફ કરજો રે માં, તારી ભક્તિનો રંગ લાગ્યો રે માં, તારી ભક્તિનો રંગ લાગ્યો રે માં. તો જો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા જોઈ લઈએ તો એકદમ સરસ શાક સીજી ગયું છે. હવે આપણે તેમાં મસાલા નાખી દઈશું.
હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર. તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. જો ફ્રેન્ડ્સ, મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. જો હવે આપણે તેને થોડુંક નરમ રાખવા માટે સેજ પાણી નાખીશું, બેથી ત્રણ ચમચી, જેથી કરીને મસાલા સરસ પાકી જાય અને શાક થોડુંક નરમ રહે તો રોટલી ભેગું સારું લાગે ખાવામાં. અને હવે આપણે તેને ઢાંકી દઈશું. અને અહીંયા આપણે બાજુમાં રોટલી છે એક બાકી, તે આપણે તેને વણી લેશું. હે મારું કરજે તું રખવાડું, મને મંદિરમાં કરજે અજવાળું. હે મારી માં, મારું કરજે તું રખવાડું, મન મંદિરમાં કરજે અજવાળું. ભૂલો હજાર મારી, કરજે તું માફ મારી, ભૂલો હજાર મારી, કરજે તું માફ મારી, છોરું જાણીને માફ કરજો રે માં, તારી ભક્તિનો રંગ લાગ્યો રે માં. હા,
ઇલેક્શનની સ્લીપો આવી. મતદાન.
જાઓ, ઇલેક્શન વાળા આવ્યા. હે હરી ભક્તિનો રંગ લાગ્યો રે માં. અહીંયા અમારું નહીં હોય હો નામ ભાઈ, અમારું અહીંયા હશે નહીં. જો તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું શાક બનીને રેડી થઈ ગયું છે અને હવે ગેસ કરશું બંધ. અને અહીંયા આપણી રોટલી પણ બનીને રેડી થઈ ગઈ છે. જો ફ્રેન્ડ્સ, તો જો મસ્ત મજાનું શાક બનીને રેડી થઈ ગયું છે અને અહીંયા આપણી રોટલી પણ તૈયાર થઈ ગઈ છે. જો તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.